હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે મિતેશ રાવલ. તમે જુઓ છો મારી યુટ્યુબ ચેનલ. ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમારે કંઈ વીડિયો બનાવવો છે, ફોટો બનાવવો છે, કંઈ બી બનાવવો છે, પોસ્ટર બનાવવું છે, કંઈક આ પ્રકાર, કંઈક આ પ્રકાર, તો ગભરાવાની જરૂર નથી. તમારે એક ડાઉનલોડ કરવાનું રહેશે એક એપ. એપ્સનો ફોટો તમને અહીંયા દેખાડે. કેપ્ચર તમારે કોપી કરવાનો રહેશે. એ તમે જેમિની જઈને પેસ્ટ કરશો તો તમારે એક ફોટો સિલેક્ટ કરવાનો રહેશે. ફોલો ફોટો સિલેક્ટ કરશો અને તમારે પેસ્ટ કરવાનો રહેશે. પેસ્ટ કરશો તો તમારે બે મિનિટ રોકાવાનું રહેશે. તમારે બે મિનિટ રોકાશો તો તમારો ફોટો બે મિનિટમાં એડિટ થઈને જશે. અને આવો જ વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કોમેન્ટ કરવા ના ભૂલતા. અને કાલે મારો બીજો વીડિયો આવશે અને આ હા આવો નહીં આવે, સેટિંગ ટ્રિક્સ વિશે આવશે. તમે એ વીડિયો પૂરો જોજો. જય માતાજી.